હેલો બાળમિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજના વિડીયોમાં આપણે ફૂલપાંદડી ભાગ પાંચ જોશું. બ બુ, ક કુ, ટ ટુ, ચ ચુ, ખ ખુ, ડ ડુ, લ લુ, ત તુ, ક કુ, ફ ફુ. બ બુ, ઢ બુ, બકુ, ચકુ, નટુ ગટુ, બટુ મટુ, કનુ મનુ. બાબુ સાબુ, બાલુ લાલુ, રાજુ કાજુ, માધુ સાધુ, ભાનુ નાનુ. હીરુ વીરુ, વીરુ નીરુ, ટીકુ કીકુ, ચીકુ ચીનુ, ચીનુ મીનુ. લાડુ સાડુ, જાડુ પાડુ, રાતુ માતુ, ખારું સારું, મારું તારું. અંજુ મંજુ, મંજુ અંજુ, ચંદુ નંદુ, રંજુ મંજુ, ચંગુ મંગુ. અરુણ વરુણ, તરુણ કરુણ, અરુણ તરુણ, વરુણ કરુણ, કરુણ તરુણ. અરુણભાઈ છે, તરુણ કાકા છે, વરુણદેવ છે, કુમુદ બહેન છે, કુસુમ કાકી છે. ખારું ખાટું, તીખું મીઠું, મીઠું કડવું, જાડું પાતળું, સૂકું ભીનું. મીઠું ખારું છે, મરચું તીખું છે, લીંબુ ખાટું છે, ચીકુ મીઠું છે, કારેલું કડવું છે. સુંદર ગુંદર, ગુંદર ઉંદર, ઉંદર સુંદર, કુંદન નંદન, નંદન વંદન.